નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારું સ્કોરિંગ કરવા માટે આપણે વ્યાકરણના બે નિયમો દરરોજ જોઈએ છીએ. આજે પણ આ બે નિયમો જોઈશું, પણ એ નિયમો જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને રોજિંદી સૂચના પ્રમાણે આ જે વીડિયો છે માત્ર જોવા માટે નથી, એમાં જરૂરી જે મુદ્દા હોય એ મુદ્દા જો તમને તમે નોંધી લેશો તો એ તમને ખાસ ઉપયોગી પુરવાર થશે. જોઈએ વિગતો. હા, નિયમ થર્ટીન. હવે અહીંયા જે નિયમ છે એ ડિગ્રીને લગતો છે. પોઝિટિવ ડિગ્રીમાં વેરી ફ્યુ પછી નામ અને ક્રિયાપદ બંને બહુવચનમાં આવે છે. નિયમ એ છે કે પોઝિટિવ ડિગ્રીમાં વેરી ફ્યુ પછી નામ અને ક્રિયાપદ બંને બહુવચનમાં આવે છે. હવે પોઝિટિવ ડિગ્રી એટલે શું? તો એની સહેલામાં સહેલી સમજણ એ છે કે વાક્યમાં એઝ એઝ હોય અથવા તો સો એઝ એઝ હોય તો એ પોઝિટિવ ડિગ્રી કહેવાય, રાઈટ? આ એની સમજ છે. પણ એ બધું યાદ નહીં રાખો તો ખાલી એટલું યાદ રાખો કે વેરી ફ્યુ વાક્યની શરૂઆતમાં આપ્યું હોય તો એના પછી નામ અને ક્રિયાપદ બંને બહુવચનમાં આવે છે. જોઈએ, Very few cities is as big as Mumbai. તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? બે મુદ્દા છે કે વેરી ફ્યુ એના પછી નામ બહુવચનમાં આવે, એટલે આ નામ તો બહુવચનમાં છે સિટીઝ, રાઈટ? પણ અહીંયા જે ઇઝ છે એ એક વચનમાં છે, એટલે આ વાક્ય ખોટું છે. ઇઝની જગ્યાએ શું મૂકીએ તો સાચું થાય? આર, કારણ કે આ નામ અને આ ક્રિયાપદ બંને બહુવચનમાં આવે. જોઈએ એના પછીનો મુદ્દો, Very few city is as big as Mumbai. તો આ વાક્ય પણ ખોટું છે. કેમ ખોટું છે? વેરી ફ્યુ આપ્યું છે એટલે એના પછી બહુવચનમાં આવે, સિટી નહીં પણ સિટીઝ બહુવચનમાં આવે, રાઈટ?
રાઈટ? આ ધ્યાનમાં રાખો. અને પછી ઇઝ છે એની જગ્યાએ આર આવે, રાઈટ? એટલે આ બાબત છે તમારે ધ્યાનમાં રાખો. અને આ બંને ભૂલો આપણે સુધારીને ત્રીજા વાક્યમાં મૂકી છે. Very few cities are as big as Mumbai. એનું ગુજરાતી થશે, બહુ ઓછા શહેરો મુંબઈના જેટલા મોટા છે. સમજાઈ ગયું કે વેરી ફ્યુ પછી નામ અને ક્રિયાપદ બંને બહુવચનમાં આવે છે. જોઈએ એના પછીનો નિયમ. હા, આ પણ ડિગ્રીનો છે. કમ્પેરેટિવ ડિગ્રીમાં અધર પછી એક વચનનું નામ હોય તો એની અધર આવે અને બહુવચનનું નામ હોય તો મોસ્ટ અધર કે મેની અધર આવે, રાઈટ? એટલે આ મુદ્દો છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. પરીક્ષા માટે આ જે છે એ મોસ્ટ આઈએમપી પોઈન્ટ કહી શકાય, કારણ કે વારંવાર આમાંથી પરીક્ષામાં પૂછાતો હોય છે. શું નક્કી કરવાનું છે કે પાછળ એની અધર આવે કે પછી મોસ્ટ કે મેની અધર આવે, આ તમારે નક્કી કરવાનું છે, રાઈટ? કઈ રીતે ખબર પડે? તો કમ્પેરેટિવ ડિગ્રીમાં અધર પછી એક વચનનું નામ હોય તો એની અધર અને બહુવચનનું નામ હોય તો મોસ્ટ અધર અથવા મેની અધર આવે. જોઈએ, Shilpa is cleverer than, right, many other girl in the class. તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? બે મુદ્દા છે કે જે નામ છે એ નામ અહીંયા એક વચનમાં છે, એટલે અહીંયા મેની અધર નહીં આવે, પણ શું આવશે? Any other. Shilpa is cleverer than any other girl in the class. તો આ વાક્ય એ સાચું થશે. અહીંયા ધ્યાન રાખો કે તમારે એની અધર મૂકો તો પાછળ એક વચન, રાઈટ? અને મેની અધર મૂકો તો પાછળ બહુવચન. Shilpa is cleverer than any other girls in the class. તો આ પણ ખોટું છે. કેમ ખોટું છે? એની અધર છે, એના પછી આ જે નામ છે એ એક વચનમાં હોય, એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. એની અધર પછી એક વચન, રાઈટ? અને જો મોસ્ટ અધર કે મેની અધર હોય તો બહુવચન આવશે. Shilpa is cleverer than many Other girls in the class અથવા most other girls in the class. તો અહીંયા ગર્લ્સ છે, આ બહુવચન છે, તો આગળ મોસ્ટ અધર આવી શકે અથવા તો મેની અધર આવી શકે. અહીંયા જો એક વચન હોય તો આગળ એની અધર આવે. એટલે આ નિયમ છે, તમે ધ્યાનમાં રાખો, વારંવાર પરીક્ષામાં આ મુદ્દો પૂછાય છે. પરીક્ષાની તૈયારી કરવા માટે અમારા ત્રણ મહત્ત્વના પુસ્તકો છે: A Comprehensive English Grammar, Golden Rules of English Grammar અને વોકેબ્યુલરી માટે Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુ અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.